નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Panchayat Samachar ચોવીસ. હવે જોઈએ અગત્યના સમાચાર. દાહોદ નગરપાલિકા દ્વારા પાણી પુરવઠાના માળખાકીય અપગ્રેડેશનને લઈને પાંચ દિવસના પાણીકાપનો નિર્ણય. નગરપાલિકા કચેરી ખાતે યોજાઈ બેઠક. દાહોદ નગરપાલિકાની કચેરી ખાતે પાણી કાપના મહત્વના મુદ્દાને લઈને એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કડાણા જળાશય આધારિત પાણી યોજનાના અપગ્રેડેશન માટે આગામી પાંચ દિવસ સુધી પાણી પુરવઠામાં કાપ મૂકવાનો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિર્ણયના અમલથી ગોદી રોડ અને અન્ય વિસ્તારોમાં પાણીના વિતરણ પર પણ અસર પડશે, જેની સામે નાગરિકોને પાણીનો સંગ્રહ કરવા અને બગાડ ન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો છે. આ યોજના અંતર્ગત ઇરોલા, કુંડા અને આફવા સબ સ્ટેશન પર નવીન મશીનરીની સ્થાપનાનું કાર્ય શરૂ કરવામાં આવશે, તેમજ સંપ સ્ટેશન પર પણ નવું મશીન લગાવવામાં આવશે. વધુમાં વીજળીની વારંવારની સમસ્યાઓને કાયમી ધોરણે દૂર કરવા માટે બટકવાડા ખાતે છાસઠ કેવી કેવી સબ સ્ટેશનનું કામ અને એક્સપ્રેસ લાઇનનું કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે. નગરપાલિકાના જણાવ્યા મુજબ, ગોદી રોડ ખાતે પાંચ લાખ લીટરને બદલે હવે અગિયાર લાખ લીટરની નવી ટાંકી તૈયાર થઈ છે અને પંદર લાખ લીટરનો સંપ પણ કાર્યરત કરાયો છે. આ મહત્વપૂર્ણ નિર્ણય પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, સાંસદ જશવંત ભાભોર, મંત્રી કુબેર ડિંડોર અને ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના સંયુક્ત પ્રયાસો બાદ લેવામાં આવ્યો છે. અધિકારીઓના જણાવ્યા મુજબ, આ કામગીરી પૂર્ણ થયા બાદ દાહોદના નાગરિકોને પાણી પુરવઠાની સમસ્યાઓમાંથી લાંબા ગાળે મુક્તિ મળશે અને સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થશે.
નમસ્કાર. આપના માધ્યમથી દાહોદના નગરજનોને જણાવવામાં આવે છે કે તારીખ સાત બાર બે હજાર પચીસથી તારીખ બાર બાર બે હજાર પચીસ, હું ફરી એક વખત આપ નગરજનોને યાદ કરાવું છું, તારીખ સાત બાર બે હજાર પચીસથી તારીખ બાર બાર બે હજાર પચીસ સુધી દાહોદ નગરના પાણીના પ્રશ્નને પૂર્ણ રીતે પૂર્ણ કરવા માટે અમે દાહોદ નગરપાલિકા દ્વારા પાંચ દિવસનો પાણીનો કાપ લેવા જઈ રહ્યા છે. વિશેષ કરીને ગોદી રોડ, જે ટોટલ કણા કડાણા આધારિત યોજના પર નિર્ભર કરે છે, સાથે સાથે સિટી વિસ્તાર, તેને પણ તકલીફ પડશે. આ કાર્યવાહી પૂરી થઈ ગયા પછી દાહોદ નગરના પાણીનો પ્રશ્ન લગભગ લગભગ પૂર્ણ થઈ જશે અને બહુ સારી સુવિધા, બહુ પ્રેશરથી પાણી આવશે. આ પાણીનો કાપ એટલા માટે લેવામાં આવી રહ્યો છે કે કડાણાથી દાહોદ આવતી પાણીની લાઈનમાં નવીન મોટરો, જે સંપૂર્ણ હેવી છે, ડબલ કેપેસિટીની છે, સાથે સાથે બત્રીસ જેટલા એરવાલ, આ એરવાલ લગાડવાની કાર્યવાહી કરવાના કારણે પાંચ દિવસ સુધી જો પાણીનો કાપ લેવામાં આવે તો દાહોદ નગરનો પાણીનો પ્રશ્ન પૂર્ણ રીતે સોલ્વ થઈ જશે એવી અમારા સૌને વિશ્વાસ છે. સાથે સાથે અમે આ બાબતમાં શું કરવા જઈ રહ્યા છે તેની ટેકનિકલ માહિતી કાર્યપાલક ઇજનેરશ્રી આપને જણાવશે, અમે શું શું કાર્યવાહી કરવા જઈ રહ્યા છે. નગરજનોને મારી એવી વિનંતી છે કે પાણીનો બગાડ કરશો નહીં, જરૂરિયાત પૂરતો પાણીનો સ્ટોક કરી રાખશો, પેનિક થશો નહીં.
જે પણ કંઈ વ્યવસ્થા અમારે કરવાની છે તે વ્યવસ્થા કરવા માટે ટીમ નગરપાલિકા પૂર્ણ રીતે કટિબદ્ધ છે. આપ સૌને જેટલી પણ ઓછી તકલીફ પડે એના માટેના અમારા સવિશેષ નિષ્ઠાપૂર્વકના પ્રયત્ન રહેશે. ટેકનિકલી અમે જે પણ કાર્ય કરવા જઈ રહ્યા છે એની વધુ માહિતી આપને કાર્યપાલક ઇજનેરશ્રી આપશે. જી સાહેબ.
નમસ્તે, ડીએમ બોમ્બડિયા, કાર્યપાલક ઇજનેર, અ, પાણી પુરવઠા ઓફિસ, દાહોદ. અ, દાહોદ શહેર અ, દાહોદ શહેર કડાણા જળાશય આધારિત અ, પાણી પુરવઠો મેળવી રહ્યું છે. આ દાહોદ શહેરને અત્યારે પીવાના પાણીની જે સો લીટરથી એકસો ચાલીસ લીટર પ્રમાણે જે પાણી આપવાનું થાય છે, એ પ્રમાણે ઘણી વખત લા- વીજ ફોલ્ટ કે લીકેજ કે બીજા કોઈ ટેકનિકલ પ્રોબ્લેમના લીધે પાણીના જથ્થામાં અવારનવાર અ, ઘટાડો નોંધવામાં આવેલ છે. આ બાબતે સરકારશ્રીમાં નગરપાલિકા દ્વારા રજૂઆત થતો આ આ યોજનાને ઓગમેન્ટેશન અને સ્ટ્રેન્થ કરવા માટે ભાણાસીમલથી અ, ભાણાસીમલમાં જે જે આ ત્રણસો પચાસ એચપીના જે પંપો હતા એમની જગ્યાએ છસો એચપીના પંપ ઇન્સ્ટોલ કરવાના થાય છે. પછી કુડા અને આપવા જે બે પમ્પિંગ સ્ટેશન છે ત્યાં પણ જૂના પંપની જગ્યાએ નવા પંપો અમે ઇન્સ્ટોલ કરી રહ્યા છીએ. અને આ લાઇન ઉપર અ, ભાણાસીમલથી લગાઈને અ, દાહોદ સુધી એટી ફાઇવ કિલોમીટર છે, જેનો ડાયામીટર છે આઠસો તેરથી સાતસો અગિયાર એમએસ પાઇપલાઇન નાખવામાં આવેલ છે. એના ઉપર ઘણા એરવાલ બી લગાડવામાં આવેલ, જે એર રિલીઝ થઈ શકે છે. એ એરવાલ રિપ્લેસ કરવાની પણ કામગીરી છે, પમ્પિંગ મશીનરી બેસાડવાની કામગીરી છે. આ કામગીરી મિનિમમ પાંચ દિવસની અંદર પૂરી કરવાની અમારા વિભાગની અ, પૂરેપૂરી કોશિશ છે. ગ્રામજનોને મારી નમ્ર વિનંતી છે અરે શહેરીજનોને મારી નમ્ર વિનંતી છે કે આ સમય દરમિયાન આપ આપ સૌ પીવાના પાણીનું કરકસરથી અને સ્ટોરેજ કરી આ- રાખો અને પાંચ દિવસમાં આ સ્ટોરેજ કરીને કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરો તેવી આપ સૌને મારી નમ્ર વિનંતી છે. Thank you.